Massey tractor જોઈ રહ્યા છો, વેચવાનું છે એકદમ વ્યાજબી ભાવે, વન ઓનર, ઘર ઘરાવ મેસીનું જે સિરીઝ જે અત્યારે ખૂબ જ માર્કેટમાં છે, તાત્કાલિક વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર આ જયરાજભાઈનું ટ્રેક્ટર વેચાઈ પણ જશે. વહેલી તકે તેમનો કોન્ટેક કરો, ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર તમને મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મેસી ટ્રેક્ટર છે, Massey 1035 DI જે સિરીઝ વેચવાનું છે આ ટ્રેક્ટર જયરાજભાઈને. મોડલની વાત કરું, 2007-8ના મોડલનું આ ટ્રેક્ટર, વન ઓનર, એક જ માલિકે ચલાવેલું, ઘર ઘર આવ ટ્રેક્ટર આખું ઓરિજિનલ કન્ડિશનમાં છે, કંપની કલરમાં, કંપની ફિટિંગ, ઓટોમેટિક હુકવાળું અને ટ્રેક્ટરની અંદર કંપનીના વજનિયા જોવા મળશે. ટ્રેક્ટરની અંદર અત્યારે એક પર રૂપિયાનો ખર્ચો નથી. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા અને ઓટોમેટિક હુકવાળું આ ટ્રેક્ટર છે. ટાયરની વાત કરું, પાછળના ટાયર મોટા નવા જ છે. રિમોટ 100% જોવા મળશે. ટાયર તમે વિડીયો અંદર જોઈ શકો છો. એક પર રૂપિયાનો ખર્ચો નહીં, ટોટલ જવાબદારી. કિંમત 2,25,000 અંદાજિત કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને તાલુકો લાઠી, જિલ્લો અમરેલી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈ નામ 99795 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.